મહાનગરપાલિકા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે, જેમાં આંતરરાજ્ય ચોરીને અંજામ આપતા સિકલીગર ગેંગના ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. જોકે સુરત તથા વલસાડ જિલ્લામાંથી ઇકો કાર ચોરી કરી અલગ અલગ 13 જગ્યાએ ઘરફોડ ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી, જે અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સિકલીગર ગેંગના ત્રણ આરોપીઓને મહારાષ્ટ્રના થાણે ખાતેથી ઝડપી લીધા છે, જેમાં ચાંદીની પાયલ, ચાંદીના સિક્કા તથા મોબાઈલ ફોન મળી કુલ 66,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ તપાસમાં આરોપીઓ વિરુદ્ધ સુરત, વલસાડ, ભિલાડ, વાપી, મુંબઈ કુલ 28 જેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા છે. આ આરોપીઓમાં સતવીરસિંહ તથા અનિલસિંહ બંને સાળો બનેવી છે અને સતવીરસિંહ પાસે પૈસા ન હોવાથી મહારાષ્ટ્રના થાણે ખાતે રહેતા તેના સાળા અનિલસિંહને સુરત બોલાવ્યો હતો અને અનિલસિંહ સાથે કામ કરતા મોહનસિંહને પણ સુરત બોલાવવામાં આવ્યો હતો અને આરોપીઓએ ભેગા મળીને એક વિસ્તારમાંથી ઇકો કાર ચોરી કરી હતી અને સુરત, વલસાડ સહિતના જિલ્લાઓમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. વધુમાં જ્યારે પોલીસની ધોંસ વધતા આરોપીઓ કાર જે તે જગ્યા પર છોડીને ફરાર થઈ ગયા હતા અને હાલ પોલીસે ત્રણ સિકલીગરોની ધરપકડ કરીને તેઓની ગેંગના અન્ય સાગરીતોને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરમાં 16-17ની રાત્રિમાં વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં, મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતા સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ 15થી 14થી 15 જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો. આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં 14 જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા હતા, જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરબુતસિંહ જૂની, સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.